મદદગારીમાં બે લઈ દેજે.
એ અરવિંદ કાળુ, ગભા કાળુ અને બીજો કે ભીમા કાળુ, તો ત્રણે તમે બોલેલ છો, બે ભાઈઓ તમે મદદમાં છો, તો રેવો તમે.
10 વર્ષનો વાડો લગાડી દે, મારી સહી એની વાંહે.
અમે હગાવળતી છીએ, તમારી માથે અહિત કર્યું નથી અને અમે કરીશું નહીં. અને અમારું ઉલાળ્યું હેઠું નહીં. બે લાલજી ભાકુએ રસ આમાં લીધો નથી, પણ બાકી વાણંદા વાંકા છે, તમને કોથળમાં કરશે અને હવે તમારો કરશું તો 10 વર્ષના વાળા તમારા થશે અને થોડાક દીમાં તમારો એ અને તમારું છે, તમારો ઘર ખડી ગયેલો છે.
અક્ષર તમારા ઊંધા પડે છે, લખો છો પણ તમારા અક્ષર ઊંધા ચાર ધામના રખે પાડ્યા. નકર ચાર નાચીલાનું નામ ન હોય, પેઢીનું નામ ન હોય.
સાંભળો કે ભાઈ ઝીણા ઝવેર, કે ભાઈ ઝીણા ઝવેરની અંદરમાં ટોડાવાળા બોલતા આવતા ના બોલી કરવી કે ભાઈ અરવિંદ કાળુ અમે કે જગતની માલપા અમે અમારો કાકો થાય છે, કાકાજી વાવ થતા ના 1200 રૂપિયા લાલ કાપી, ચાર પેટીના 400-500 કાપ્યા, હરકના 1000 કાપેલા. સુરાધમાજીના 24 રૂપિયા વો બાબતે કાપ્યા અને ચાર પેટીના 4 કાપ્યા અને હરકના 1000 કાપ્યા.
ના બહુ સાબુત, ના બહુ સાબુત.
ના બે ઠેકડા વો સાબુત છે. આ દેવી કોઈ ખોટી નહીં પડે. આ પાંચનો છે ને હવે તમારો દસમા કરવામાં આવશે. ધીરે રહ્યો તમે, 10 વર્ષનો વારો કરવામાં આવશે.
10 વર્ષનો વારો કરવાનો જ છે, કરવાનો જ છે. બે ભાઈઓ
તમે ના
ગામ લાલજી ભાકુ, ગામ કાર્યતા લાલજી ભાકુ
મદદગારીમાં મારી નાચનું નામ જ નથી.
તમે ના પાડી કાંજો થવાની, કાંજો થવાની
ધોઈ ગયા.
હા હા હા
ના પાડી તો બોલો.
હા,
હા, હું એ કીધું કે લાય મારી પાસે આવી ગઈ.
કાંજો થવાની તમે ના પાડી હતી.
લાલ લાલ તો કી કીધી કે ભાઈ મારી પ્રજાની અંદરમાં ના ખાતા પીતા વાપી ગામ ના ધીરુ લાલજી મથુર બદુર, તો ભાઈ એ એની હા ઉને ખવડાવતા તો મારા કાને અવાજ થયો કે ભાઈ લાઈનમાં આવી ગયા. ઝીણા ઝવેરને કીધું કે ભાઈ અમારી વસ્તી ઘોડક્યા ઘોડક્યા લાઈનમાં આવી ગયા. તો આવી ગયા તો અમારા પટિયાને પણ મેં વાત કરી દીધી કરતા. તો ભાઈ આ વસ્તુની અંદરમાં જો તમે બોલતા હોય કે ભાઈ તમે હરેકે તમે જવાબ દેવા હો તો તમને અરવિંદ સાંભળો
કાંચો બન્યો એમ તેને
હા,
સાંભળો,
નાળિયેર ખોટું
કાંજો બન્યો.
તો ભાઈ 8 ખાંધિયા એના હાથના કોરા નીકળ્યા અને એકનું કાળું નીકળ્યું. તો મારી નાતે સંબંધે કીધું કે ભાઈ તમે જાણવો નહીં દેખત રતન છે.
લાલ વાળાનું
તો ભાઈ મથુર બધું પૂછ્યું, એના છોકરાને પૂછ્યું કાંઈ બી તમારી પાસે હોય તો કયો. ના દેવીનો ન્યાય લીધો કે અમારી પાસે કાંઈ નથી. પછી અમારી નાતે એના જો 1200 રૂપિયા લાલ કાપી, ચાર પેઢીને 400-500 કાપ્યા, હરખના 1000 રૂપિયા કાપેલ છે. તો અરવિંદ સાંભળો, અરવિંદ બાબાજીમાં પાછા બીજલ અને ઝીણા ઝવેર, તો આટલી નાચ ઘણી નાચ હતી હતી તો એનો કાપ કરેલ છે મારી નાચ સમાજના.
નાચીલા નામ લે.
તો અમને નાચે છોડે કે કાપો નકર તમને ઠેલ મળશે. તો અમારી નાચ અમે ન્યાયથી વસ્તુ કરેલી છે, અમારી નાચ સમાજમાં કરેલી છે. તો અમે બોલાવા આવો ગભા ગભા કાળુને કીધું તું આય ભાઈ, ઝીણા ઝવેરની પેઢી આય, તારો નાળિયેરનો તોલ કરી, તારો દાદાનો તોલ કરી, તો શાહ રખાનો અમે જોગ કરી, તું અહીં આય. તારે આપણો ભાઈ જો નરસિંહ નરસિંહ સોરા, નરસિંહ સોરા કે હું લઈને આવું છું, ગરજાના સોરે તાવડા માંડવા છે. તો 100 વાગ્યા સુધી બોલ્યા પણ આવેલ નથી. જય માતાજી. લાલજી ભાકુ.
હવે મને સાંભળે.